ભરૂચ શહેર અને જિલ્લો, જ્યાં આજે પણ વરસ્યો મુશળધાર વરસાદ. બપોરના બે વાગ્યા સુધીમાં ભરૂચ શહેરમાં ખાબક્યો સાત ઇંચ જેટલો વરસાદ, તો ઝઘડિયા, હાંસોટ, નાંદોદ અને અંકલેશ્વરમાં પણ વરસ્યો પાંચ ઇંચ વરસાદ. ભારે વરસાદને લઈ ભરૂચ શહેર થયું જળબંબાકાર. નીચાણવાળા વિસ્તાર તો ઠીક, પણ પોશ વિસ્તારમાં પણ ભરાયા છે વરસાદી પાણી. ભરૂચ શહેરના કસક સર્કલ, ભરૂચની મોટી બજાર અને ગાંધી બજારમાં તો નદીની જેમ વરસાદી પાણી વહેતા થયા. પાણીના પ્રવાહ વચ્ચે વિદ્યાર્થીઓ એકબીજાના હાથ પકડીને પસાર થતા જોવા મળ્યા. આ દ્રશ્યો છે ઇન્દિરાનગરના. અહીં ઝૂંપડપટ્ટીમાં વરસાદી પાણી ફરી વળ્યા. ઘરોનો સામાન પાણીમાં ગરકાવ થયો. અહીં એક પથારીવશ વૃદ્ધાનું પોલીસ અને પાલિકાના કર્મચારીઓએ રેસ્ક્યુ કર્યું, તો અન્ય પાંચ વૃદ્ધોનું પણ સ્થળાંતર કરવામાં આવ્યું. ભારે વરસાદથી ભરૂચનું રતન તળાવ છલકાયું. તળાવના પાણી આસપાસના વિસ્તારમાં ફરી વળ્યા. ભરૂચની અયોધ્યાનગર સોસાયટીના ઘરોમાં વરસાદી પાણી ઘૂસ્યા. ભૂગર્ભમાં ગટરના પાણી પણ ઘરોમાં ઘૂસી આવતા રહીશો મુશ્કેલીમાં મુકાયા. આ દ્રશ્યો છે ભરૂચ નગરપાલિકા કચેરીના. પાલિકા કચેરીના પરિસરમાં ઘૂંટણસમા પાણી ભરાયા. ખુદ પાલિકા પ્રમુખની ગાડી પણ અડધી ડૂબી ગઈ, તો કલેક્ટર કચેરી પાસેના ગરનાળામાં પાણી ભરાતા વાહન વ્યવહાર બંધ કરાયો. ભરૂચ પાસે નેશનલ હાઈવે પર કેડસમા પાણી ભરાયા. વરસતા વરસાદ વચ્ચે કેડસમા પાણીમાં ટ્રાફિક પોલીસના જવાનોએ પોતાની ફરજ અદા કરી. ગૃહ રાજ્યમંત્રીએ ટ્રાફિક પોલીસ કર્મીની કામગીરીને બિરદાવી. આ તરફ અંકલેશ્વર શહેર પણ થયું જળબંબાકાર. ભારે વરસાદને લઈ અંકલેશ્વરમાં ઠેક ઠેકાણે પાણી ભરાયા. અંકલેશ્વરના સંજયનગરમાં પાણી ભરાતા ફાયર વિભાગની ટીમ મદદે દોડી આવી. મહિલાને ખભા પર ઉચકી રેસ્ક્યુ કરાઈ. અંકલેશ્વરમાં હાઉસિંગ બોર્ડમાં વરસાદી પાણી ભરાયા. ઘર અને દુકાનોમાં પાણી ફરી વળતા લોકોને હાલાકી પડી. અંકલેશ્વર જીઆઈડીસીના રસ્તા વરસાદી પાણીમાં ગરકાવ થયા, જેને લઈ નોકરી ધંધા પર જતા લોકોને હાલાકી પડી. અંકલેશ્વરમાં તો ઘોડાપુરની ઉક્તિ સાર્થક થઈ. ભારે વરસાદના કારણે આમલા ખાડીમાં ઘોડા તણાયા. અંકલેશ્વરથી સુરતને જોડતા સ્ટેટ હાઈવે પર વરસાદી પાણી ભરાયા. કઢિયા કોલેજ નજીક પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી પડી. ઝઘડિયામાં એક પોલીસકર્મીએ એક વ્યક્તિનો જીવ બચાવ્યો. વરસાદી પાણીમાં ફસાયેલા કંપનીના કર્મચારીનું પોલીસકર્મીએ રેસ્ક્યુ કર્યું. ભરૂચના જંબુસરમાં પણ વરસ્યો ધોધમાર વરસાદ. જંબુસરના મુખ્ય માર્ગો પાણીમાં ગરકાવ થયા. આ દ્રશ્યો છે જંબુસર એસટી બસ ડેપોના. અહીં વરસાદી પાણી ભરાતા મુસાફરોને પડી મુશ્કેલી. જંબુસર તાલુકાના ગામોમાં ખેતરો વરસાદી પાણીથી તરબોળ થયા. આ તરફ વાલિયાના ડહેલી ગામે કીમ નદી પર સવા કરોડના ખર્ચે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. વરસાદમાં ડાયવર્ઝન તૂટી ગયા બાદ તેનું સમારકામ કરાયું હતું. જો કે આજે પણ ડાયવર્ઝન તૂટી જતા રસ્તો બંધ થઈ ગયો. ભારે વરસાદને લઈ નેત્રંગમાં આવેલો બદલવા ચેકડેમ છલકાયો.